હાલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. બધાને મારા અંતરના જય સ્વામિનારાયણ. સ્વાગત છે એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત સાંજના થાય છે. અત્યારે અમારે સરિતાએ બધું રસોડું સાફ કરી દીધું છે ને મામા ને મામી ગયા છે બજારમાં ફરવા માટે, તો અમે બે હવે રસોઈ બનાવી રહ્યા છે. તો આજે શું બનાવશો સરિતા?
એ તો તમને જ ખબર, મને શું ખબર.
તો સરિતા કહે છે કે એ તો તમને ખબર. તો આજે આપણે બનાવશું દાળ ઢોકળી, બરોબર? કેમ કે છોકરા આજે ઘરે આવે, સભા હોય ને એટલે ઘરે જમવા આવે, એટલે દાળ ઢોકળી ગરમ ગરમ, એમે પણ ઠંડીમાં બહુ મસ્ત લાગતી હોય. તો આજે આપણે દાળ ઢોકળી બનાવશું. તો તમારા સાથે દાળ ઢોકળીની રેસીપી શેર કરીશ, તો વિડીયો છેલ્લે સુધી જોજો. ને જો ફ્રેન્ડ, તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તો આ આપણે લઈ લીધી છે દાળ. તો એમાં તો આમાંથી આપણે ત્રણ વાટકી કુકરમાં દાળ લઈ લઈશું, બે ને આ ત્રણ. તો ત્રણ વાટકી આપણે દાળ લઈ લીધી છે. જો કોથળી બી આવી ગઈ હતી. હવે આને સરસ રીતના ધોઈ લઈશું આપણે ત્રણ ચાર પાણીથી. હવે આપણે દાળ ઢોકળી બનાવવા માટે આ આપણે લોટ લઈ લીધો છે, ઘઉંનો લોટ. તો એમાં આપણે મસાલા કરશું.
ચોથો કે પાંચમો વિડીયો થાય ઢોકળીનો.
આ હિંગ નાખશું, હળદર નાખશું, લાલ મરચું, મીઠું નાખશું એમાં. ને આમાં અજમાનો ટેસ્ટ સરસ લાગે એટલે આપણે એમાં અજમો પણ નાખશું. હવે આપણે આને ઠંડા પાણીથી લોટ બાંધી લઈશું.
ના, ગરમ પાણી બાંધો.
હવે આપણે દાળ વઘારવા માટે આ તેલ ગરમ થવા માટે રાખી દીધું છે તપેલામાં. હવે આપણે એમાં નાખશું આખા મરચાં, લાલ મરચાં આવે ને સૂકા એ નાખશું. પછી આપણે એમાં નાખશું તમાલપત્ર. તો આપણે એમાં તમાલપત્ર નાખશું, મીઠી લીમડીના પાન નાખશું, મેથી મેથી દાણા નાખશું એમાં, રાઈ નાખશું, હિંગ અને આ મરચીની કટકી છે અને આદુ ખમણેલું છે એ નાખી દઈશું.
હવે એને સરસ મજાનું હલાવી લઈશું. હવે આપણે એમાં ટમેટા નાખી દઈશું. મસાલા કરી લઈશું હવે. તો મસાલામાં આપણે મરચું, તમારા ઘરમાં જેવું તીખું ખવાય એવું, હળદર નાખશું, હલાવી લઈશું એકવાર. હવે આપણે એમાં દાળ નાખી દઈશું, પાણી નાખશું. હવે પણ છોકરાઓ માટે બનાવી રહી છું એટલે આપણે પાણી થોડુંક વધારે નાખશું એટલે ઉકળી જાય. તો હવે આપણે પાણી નાખી દીધું છે અંદર. હવે આપણે એમાં મીઠું નાખી દઈશું, કેમ કે પહેલાં આપણે લોટ બાંધ્યો છે એમાં પણ મીઠું છે, એટલે આપણે મીઠું ઓછું નાખશું. આમાં માંડવીના દાણાનો ટેસ્ટ સરસ લાગે તો આપણે આ માંડવીના દાણા નાખશું. સિંગ દાણા પણ કહેવાય, માંડવીના દાણા પણ કહેવાય. હવે એને ઉકળવા માટે રાખી દઈશું. આપણે હવે લોટ બંધાઈ ગયો છે ને અહીંયા ઢોકળી બનવાનું પણ ચાલુ થઈ ગયું છે. તો હવે આપણે ઢોકળી કટિંગ કરી લઈએ. ચાલો, હવે આપણી ઢોકળી સરસ બની ગઈ છે અને અડધી બનવાની બાકી છે ને અડધી બની ગઈ તો એ આપણે નાખી દઈશું તપેલામાં. અહીંયા આપણી હવે સરસ મજાની દાળ ઉકળી ગઈ છે. તો હવે આપણે એમાં ઢોકળી નાખી દઈશું. તો ચાલો હવે બધી ઢોકળી આપણે આમાં નાખી દઈએ. હવે અહીંયા આપણે બધી ઢોકળી નખાઈ ગઈ છે અને સરસ મજાની ઉકળી રહી છે ઢોકળી. તો આ તમે જોઈ શકો છો, સરસ મજાની આપણી ઢોકળી પણ ઉકળી ગઈ છે. તો હવે ઢોકળીમાં આપણે ગરમ મસાલો, ખાંડ અને લીંબુ નાખી દીધું છે અને કોથમીર પણ આપણે નખાઈ ગઈ છે. તો હવે ઢોકળી આપણે થઈ જ ગઈ છે, તો નીચે ઉતારી અને ઠંડી થવા દઈશું. પછી છોકરાઓને આપણે જમવા માટે આપી દઈશું. સાડા સાત વાગી ગયા છે, ટિફિનવાળા પણ આવી ગયા છે આપણે. તો અહીંયા સરસ મજાની હવે ઢોકળી બનીને આપણે તૈયાર થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો, આ સરસ મજાની ઢોકળી બની ગઈ છે. આમાં માંડવીના દાણા સરસ લાગે. અહીંયા ખમણ પણ છે અને છોકરા જમવા બેસી ગયા એટલે આપણે હવે ટીપ જમવાનું આપી દઈએ એમને. ખમણ અને દાળ ઢોકળી છે અને બીજા બે છોકરા ટિફિન ભરવાની છે, તો ટિફિન ભરી દઈએ. તો ચાલો ફટાફટ આપણે ટિફિન ભરી દઈએ અને છોકરાને જમવાનું આપી દઈએ.
જબરદસ્ત નહીં.
તું એમ કે તો ચાલી રહે પણ હોય.
હવે
સચિન, ઢોકળી કેવી બનેલી છે? કમ્પ્લીટ, એક નંબર.
એક નંબર ભાઈ.
આ રસોડાવાળા, આ રસોડાવાળા હવે અહીંયા જમવા બેસી ગયા છે.
એ લેને.
હા, જુઓ.
લે લે, કીધું ને, એક લે.